શીળસ અથવા અર્ટિકેરિયા, જે એક બહુ જ કોમન સ્કિન એલર્જીક રિએક્શન છે. આજે આપણે જાણશું કે એની માટે તમે ઘરે રહીને બચાવ કઈ રીતે કરી શકો છો. હું Doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Kudasan, Gandhinagar ખાતે ચામડી તથા વાળના રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. તો સૌથી પહેલાં શીળસ અથવા અર્ટિકેરિયા જ્યારે પણ આપણને થાય છે તો અમુક વાર દવા વગર પણ એ 12થી 24 કલાકમાં જાતે મટી જતું હોય છે. બટ અમુક વાર આપણે કોઈ દવા લઈએ તો ત્યાં સુધી સારું રહે, પણ દવા બંધ કર્યા પછી ફરી થવા લાગે છે. આપણે ડૉક્ટરની સલાહ લઈએ, ડૉક્ટરની દવા ચાલુ પણ હોય તો પણ આપણને વચ્ચે વચ્ચે એના ઇન્સિડન્સ થતા હોય છે. પણ અમુક વાત આપણે ધ્યાન રાખવાની હોય છે કે અર્ટિકેરિયામાં કે શીળસમાં તમારે ઘરે પણ અમુક પરેજી રાખવાની હોય છે કે જેનાથી તમે અર્ટિકેરિયાથી કે શીળસથી બચી શકો છો. તો સૌથી પહેલાં ખોરાકમાં શું પરેજી રાખવાની? તો કોઈ પણ જાતની ખટાશ તમારે ટાળવાની, બિયાવાળા શાક જેમ કે ભીંડા, રીંગણા, ટામેટાં કે કેપ્સિકમ અવોઇડ કરવાનું. પછી ફર્મેન્ટેડ અથવા આથા આવેલી વસ્તુઓ જે હોય જેમ કે ખમણ છે, ઢોકળા, હાંડવો, એ અવોઇડ કરવાનું. ચાઇનીઝ કે સાઉથ ઇન્ડિયન ફૂડ ઘરનું બનેલું હોય કે બહારનું એ અવોઇડ કરવાનું તમારે. ચણાની દાળ કે ચણાના લોટથી બનેલી વસ્તુઓ, પછી આથેલી વસ્તુઓમાં જેમ કે બેકરીવાળી આઇટમ્સ આવે છે કે ખારી છે, ટોસ્ટ છે, બિસ્કિટ છે, બ્રેડ છે. પછી પ્રિઝર્વેટિવ્સ અથવા એડેટિવવાળી વસ્તુઓ કે જેમાં કલર નાખેલું હોય કે વિનેગર કે એવી કોઈ વસ્તુઓ નાખેલી હોય જેમ કે જેમ છે, કેચઅપ છે, અથાણા છે કે અમુક જાતની મીઠાઈઓ કલરવાળી હોય એ અવોઇડ કરવાનું. જો તમે નોન વેજીટેરિયન ખાતા હો તો એગ્સ અથવા ફિશ પણ અવોઇડ કરવાની રહેશે. પછી બહુ જ કોમન વસ્તુઓ હોય ઘરમાં જેમ કે દાળિયા છે, શિંગદાણા છે કે જે આપણે અમુક વાર કાચા ખાઈ લેતા હોય કે પછી દાળમાં કે ચટણીમાં નાખીને ખાતા હોય તો એ પણ બને ત્યાં સુધી અવોઇડ કરવું. હવે આવી વાત એન્વાયરમેન્ટલ ફેક્ટર્સની કે આપણને નેચરમાંથી કઈ રીતે અમુક વસ્તુઓ આપણને નુકસાન કરી શકે છે. તો જેને આપણે પોલન અથવા કે પરાગરજ કહેવામાં આવતું હોય એ આપણે જ્યારે કે ખેતરવાળા જગ્યાએ ગયા હોઈએ કે ઓપન ગાર્ડનમાં ગયા હોઈએ કે બહુ જ ધૂળ માટીવાળી જગ્યાએ તમે ગયા હો તો એ તમારા શ્વાસ નળીમાં અંદર જઈને તમારી બોડીમાં એવો એલર્જીક રિએક્શન કે શીળસ ઉત્પન્ન કરી શકે છે. તો જ્યારે પણ આવા વેધરમાં જાઓ તમે કે આવા એટમોસ્ફિયરમાં જાઓ ત્યારે નાક ઉપર માસ્ક પહેરીને જવાનું, જેથી એ બધી વસ્તુઓ તમે તમારા બોડીમાં જતા અટકાવી શકો છો. બીજી વસ્તુ, બહુ જ એક્સ્ટ્રીમ્સ ઓફ ટેમ્પરેચરવાળા પાણી જેમ કે બહુ જ ગરમ કે બહુ જ ઠંડા પાણીથી નાહવાનું અવોઇડ કરવાનું. બહુ ટાઈટ કપડાં નહીં પહેરવાના અથવા બહુ નાયલોન કે પોલિસ્ટર કે સિન્થેટિક મટીરિયલના કપડાં નહીં પહેરવાના. બને ત્યાં સુધી લૂઝ ખુલતા કોટનના કપડાં પહેરવાના. અમુક લોકોને પરસેવાના લીધે પણ આવી રીતના શીળસ થતું હોય કે એલર્જી થતી હોય તો બહુ જ ગરમ જગ્યાએ કે બહુ જ એક્સેસિવ પરસેવો થતો હોય એવી એક્ટિવિટીઝ કરવાની ટાળવાની. આ બધી જ વસ્તુની સાથે સાથે દવા જે તમારા ડૉક્ટરે સલાહ આપી છે એ તો ચાલુ રાખવાની જ, છતાંય જો તમને એનાથી આરામ ના પડતું હોય તો તમે Skin and Spine Clinic, Kudasan, Gandhinagar ખાતે અમારી મુલાકાત લઈ શકો છો. Thank you.